અને હવે વાત કરીશું વડોદરાની, તો વડોદરા જિલ્લાના સાવલી નગરપાલિકા વિસ્તારમાં દિવાળીના તહેવાર દરમિયાન નાગરિકો સ્વચ્છતા કરતા ગંદકીના દૂષણનો સામનો કરી રહ્યા છે. તહેવારની વચ્ચે જ શહેરના અનેક વિસ્તારોમાં ગટરો ઉભરાઈ જતા નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને વોર્ડ નંબર ત્રણમાં ગટરનું પાણી રસ્તા પર વહી જતા દુર્ગંધનો માહોલ સર્જાયો છે. લોકોમાં પાલિકા વિરુદ્ધ ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક બાજુ વડાપ્રધાન સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતની વાત કરે છે, તો બીજી બાજુ સાવલીમાં ગંદકી અને ગટરના પાણીથી નગરજનોને નાક દબાવીને રહેવાની નોબત આવી છે. પાલિકાની બેદરકારીના કારણે દિવાળીના પર્વ પર લોકોની ખુશી ફીકી પડી ગઈ છે. નાગરિકો પાલિકા તંત્રે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી રહ્યા છે.
ની અંદર વોર્ડ નંબર ત્રણની અંદર ગટરોની સાફ સફાઈ માટે કોઈ કર્મચારી આવતું નથી. અહીંયા ગટરોની હાલત તમે દેખો, સાવલી ભીમનાથ જવાનો રસ્તો મેન મેન જે ભીમનાથ દર્શનાર્થી લોકો જે જાય છે એ એ લોકોને આવવા જવામાં તકલીફ પડે છે. ગટરોનું પાણી એટલું બધું ઉભરાય છે આખા તાલુકાની અંદર, સાવલીની અંદર જ્યાં જ્યાં જે પણ ફળિયામાં જાઓ, જે પણ ફળિયામાં જાઓ ને એ ફળિયામાં તમે દેખો ત્યાં આગળ ગટરોનું એટલું બધી ખરાબ હાલત છે સાવલી તાલુકાની.
આના માટે રજૂઆત તમે કરી?
એની આના માટે રજૂઆત મેં ત્રણથી ચાર વાર અમે લોકોએ કરી ફરિયાવાળાએ, તો એ રજૂઆતમાં એ લોકો ખાલી આવે છે, ગટર ખોલે છે અને ગટર ખોલી સાહેબ સળિયાનું નાખીને તૈયારીમાં પાછા જતા રહે છે. એ લોકોએ એટલે જે કામ જોવે છે, જે રીતનું કામ જોવે એ કામ આ ગટરોનું થતું નથી.
તમારું શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે આ સાવલી તાલુકાની અંદર જે રસ્તો છે, ભીમનાથ જવાનો રસ્તો છે, જે અપોલો અગિયારથી સી હઠીલા હનુમાનજી લગીન, દરગાહ લગીન એ રસ્તો છે, આખું ગટરની લાઈન ચોકઅપ જ થઈ છે ને તે સફાઈ કોઈ કર્મચારી અહીં કોઈ ધ્યાન આપતું નહીં. અને લોકો છે ને બ્લોકો નાખવામાં, એટલે નગરપાલિકાની અંદર જે બ્લોકો નાખવા રસ્તાની અંદર, એ બ્લોકો નાખવામાં અને પૈસા કમાવામાં મશગુલ છે. અને આ સાવલીની ગટરની સાફ સફાઈ માટે કોઈ પણ અહીંયા કર્મચારી આ સફાઈ માટે પણ પૈસા મળતા.